માંગરોળમાં પોરબંદર વેરાવળ હાઈવે પરના દબાણો હટાવવા માટે મોડી રાત્રે એક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હાઈવે પર નડતરરૂપ ગણાતા દરગાહ અને મામાદેવના મંદિરનું ડિમોલેશન પોલીસ બંદોબસ્ત હેઠળ કરવામાં આવ્યું હતું. રાત્રિના સાડા બાર વાગ્યાથી શરૂ થયેલી આ કાર્યવાહી વહેલી સવારે છ વાગ્યા સુધી ચાલી હતી, જેમાં આ બંને ધાર્મિક સ્થળોના દબાણો હટાવીને તાત્કાલિક ડામર રોડ બનાવવામાં આવ્યો હતો. તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સમગ્ર માંગરોળ હાઈવે પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. તેમજ જિલ્લા પોલીસ વડા સહિતનો ઉચ્ચ પોલીસ સ્ટાફ આખી રાત ખડે પગે રહીને કાર્યવાહીનું નિરીક્ષણ કર્યું હતું.
આજરોજ માંગરોળ શહેરમાં નેશનલ હાઈવે ફિફ્ટી વન ઉપર આવેલ બે ધાર્મિક દબાણો, એક મામાદેવનું મંદિર અને એક દરગાહ આવેલી છે. આ બંને ધાર્મિક દબાણોને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ડિમોલિશન માટેની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ ડિમોલિશન દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો અને આ ડિમોલિશનની કાર્યવાહી રાત્રે સાડા બાર વાગે શરૂ કરવામાં આવેલી હતી અને શાંતિપૂર્ણ રીતે આ ડિમોલેશનની કાર્યવાહી પૂર્ણ થવા પામેલ છે.